આજનું ઉખાણું સાંભળવું ને બધાયને? પઢતો પણ પંડિત નહીં, પૂર્યો પણ નહીં ચોર, ચતુર હોય તો ચેતજો, મધુરો પણ નહીં મોર. ચાલો, કોણ દેશે એનો જવાબ? બોલો ભાઈ. પોપટ જવાબ નહીં આવે. મોર પણ જવાબ નહીં આવે.
કોયલ.
કોયલ જવાબ નહીં આવે.
કબૂતર.
કબૂતર પણ ખોટું. ચાલો વિચારો, હજી વિચારો, ઉડતું હોય એવું કંઈ.
કાગડો.
ના, કાગડો પણ જવાબ નહીં આવે.
ચકલી.
ચકલી પણ નહીં આવે.
હોલડું.
ના, હોલાડું પણ નહીં આવે.
બાવો.
નહીં.
બુલબુલ.
બુલબુલ પણ નહીં આવે જવાબ.
ચામાચીડિયા.
ના. ચાલો, વિચારીને મને આવતીકાલે કહેવાનું છે.